CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય બનાવટના વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ દ્વારા પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અંતર્ગત પ્રોહિબિશન ડ્રાઈવ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ સૂચના અન્વયે પ્રોહિબિશન ડ્રાઈવ દરમિયાન પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. તે સમય દરમિયાન Police Sub Inspector D A Tuvar, L C B ભરૂચની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી મળેલ કે નબીપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ આશીર્વાદ હોટલના કમ્પાઉન્ડમાં એક ટ્રક શંકાસ્પદ જણાય છે. જેવી બાતમીના આધારે ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા બંધ બોડીની આઈસર ટ્રકમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના કુલ બોક્સ નંગ ત્રણસો છપ્પનમાં નાની મોટી બોટલો મળી કુલ નંગ આઠ હજાર ચારસો બાર અને આઈસર ટ્રક મળી કુલ કિંમત રૂપિયા એકવીસ લાખ સાત હજાર ત્રણસો સાહીઠનો મુદ્દામાલ મળી આવતા અજાણ્યો ટ્રક ચાલક તથા પ્રોહિબિશનનો જથ્થો મોકલનાર અને મંગાવનાર અજાણ્યા ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી નબીપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.